અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં તેમજ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા. ધોળકાના કિસાન મંડળ ગુજરાત દ્વારા સંગઠન મંત્રી જટુભા વાઘેલા તેમજ જયંતિભાઈ પટેલ જલાલપુરવાળા, હરિસિંહ ચૌહાણ અને મહેમૂદ ખાન પઠાણ તથા સામંતસિંહ પઢિયાર જેઓએ સાથે મળીને આ વરસાદથી ઊભો ડાંગરનો પાક તેમજ કાપણીની ડાંગર જે સમયસર ગુજરાત સરકારે ટેકાના ભાવ જાહેર કરેલા તે સાબિત થઈ, પરંતુ આ ટેકાના ભાવની ખરીદી સરકારે વહેલી તકે સમયસર ખરીદી કરવી જોઈએ, જે થતી ન હતી. તેના કારણે આ કાપણીવાળી ડાંગર અને ઊભી ડાંગર બંને પાકને નુકસાન થયું છે. જે મામલે તેઓના દ્વારા ધોળકા તાલુકાના મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને ગુજરાત સરકારમાં ખેડૂતની આ વેદનાની મુખ્યમંત્રીને ધ્યાને દોરવા તાલુકા મામલતદાર અને પ્રાંત ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂત જગતનો તાત કહેવાય છે, પરંતુ ચોર ખાય, મોર ખાય અને ખેડૂત તેમ છતાં બિચારો આવા કુદરતી સંજોગોમાં નિઃસહાય બને છે. જે અંગે ખેડૂતના ખેતી ધિરાણ અને વ્યાજ સહિતની માફી કરવામાં આવે તેમજ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. Bureau report, Khabar Gujarat live.